ભાવનગરમાં રાજ્યના ગૃહમંત્રી હર્ષ સંઘવી એસટી બસ સ્ટેશનની મુલાકાતે પહોંચ્યા, જ્યાં કાર્યક્રમ દરમિયાન તેમણે નવી પચીસ એક્સપ્રેસ બસોને લીલી ઝંડી આપી બાદમાં બસમાં બેસી જાણકારી મેળવી. સાથે જ એસટી બસ સ્ટેશનની મુલાકાત લઈ ભાવનગરમાં કથળેલી કાયદા વ્યવસ્થા અંગે પણ નિવેદન આપ્યું. ભાવનગરમાં રાજ્યના ગૃહમંત્રી હર્ષ સંઘવી એસટી બસના સ્ટેન્ડની મુલાકાત લીધી. આ મુલાકાત દરમિયાન એસટી બસોમાં સ્વચ્છતાની સ્થિતિનું નિરીક્ષણ કર્યું. સાથે તેમણે એસટીના કંટ્રોલ રૂમની પણ મુલાકાત લીધી હતી.
આજે ભાવનગરની ભૂમિ પરથી પચીસ નવી બસો અહીંના સૌ નાગરિકો માટે સેવામાં ચાલુ કરવામાં આવી છે. બે દિવસ પહેલા જ એકસો ને એકાવન નવી બસો ગાંધીનગર ખાતેથી શરૂ કરવામાં આવી હતી, જેમાં પહેલી નવી એસી બસ, નવું મોડલ એ બી ગાંધીનગરથી ભાવનગર જિલ્લા માટે શરૂ કરવામાં આવી હતી. ભારતીય જનતા પાર્ટીના સૌ આગેવાનો, અમારા ધારાસભ્યશ્રી અને સૌ આગેવાનોએ જે વિવિધ રૂટ માટે અલગ અલગ બસો માંગી હતી, એ પચીસ બસો આજે ભાવનગર બસ સ્ટેશન ખાતેથી શરૂ કરવામાં આવી છે. આ બસો થકી કાલથી જ આ જિલ્લાના હજારો લોકોને સીધી અને વ્યવસ્થાઓ જોડે જોડે નવી બસો, નવી બસોની અંદર જે ટેકનોલોજીનો ઉપયોગ કરવામાં આવ્યો છે, જેથી ભાવનગરના સૌ નાગરિકોની યાત્રા વધુ સરળ બની શકે તેનો અમે લોકોએ પ્રયત્ન કર્યો છે. આજે ભાવનગર ખાતે બીજા બી વિવિધ કાર્યક્રમો રાખવામાં આવ્યા છે, જ્યાં હું હાજર રહેવાનો છું. આભાર.
સર, ખાસ કરીને ભાવનગરમાં
સામાન્ય રીતે ક્યારે બી કોઈ બી ઘટના બને તો વ્યક્તિએ પત્ર લખવાનું એ એની જવાબદારી છે. કોઈ બી સામાન્ય ફરિયાદ હોય કે પછી કોઈ બી ઘટના બને તો ત્યાંના ચૂંટાયેલા પ્રતિનિધિ હોય કે પછી સામાજિક લોકો હોય તો એ હંમેશા એકબીજાને જાણકારી આપતા હોય છે. એનાથી કોઈ બી પ્રકારની કાયદાની પરિસ્થિતિ બગડી ગઈ એવું કંઈ જ નથી, તમે બી અહીંયા જ રહો છો. પરંતુ જે ઘટના જે કોઈ લોકોને ધ્યાને આવે એ ગૃહમંત્રીના ધ્યાને અપાવે તો જ આપણે વધુ કડકાઈથી કામ લઈ શકીએ છીએ. અને ભાવનગરમાં બી વધુમાં વધુ વધુ કડકાઈથી કામ લેવામાં આવી બી રહ્યું છે અને આવનારા દિવસોમાં હજી બી વધુ કડકાઈથી કામ લેવામાં આવશે.
વિપુલ બારડ, Divyang News, Bhavnagar.